ગડખોલ ગામના પુષ્પવાટિકા રહેણાંક વિસ્તારમાં આવેલ સરસ્વતી વિદ્યા મંદિરના અંગ્રેજી માધ્યમના પ્રાઇમરી વિભાગના શાળાની બે મંજલી ઇમારતના નીચેના વર્ગખંડમાં એકાએક આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે આ શાળામાં અભ્યાસ કરતા અંદાજે 400 જેટલા પ્રાથમિક વિભાગમાં અભ્યાસ કરતા બાળકો છૂટી ગયા બાદ અંદાજે 2:30 વાગ્યાના સમયગાળામાં નીચેના વર્ગખંડમાં શોર્ટ સર્કિટને કારણે આગ ફાટી નીકળી હતી. ગણતરીના સમયમાં આગ નીચેના અન્ય વર્ગખંડમાં પ્રસરી જવા પામી હતી. વર્ગખંડમાં કેટલીક લાકડાની બેન્ચીસો ઉપરાંત ક્લાસબોર્ડ સહિત વખરીઓ બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે શાળા છૂટ્યા બાદ આગ લાગતા મોટી દુર્ઘટના ટળી હતી. એક તરફ ગડખોલ ગામના રહેણાંક વિસ્તારમાં સાંકડી ગલીઓ હોય આગ બુઝાવવા આવેલા નોટિફાઈડ ફાયર બ્રિગેડનું ફાયર ટેન્ડર શાળા નજીક પહોંચી શક્યું નહોતું. જોકે સ્થાનિકોએ શાળામાં લગાવવામાં આવેલ આ ફાયર સિસ્ટમ તેમજ પાણીનો વ્યાપક છંટકાવ કરી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે શાળા છૂટ્યા બાદ આગ લાગી હતી અને વર્ગખંડમાં કોઈ જ વિદ્યાર્થી હતા નહીં. શાળાની બાજુમાં આવેલ માધ્યમિક વિભાગમાં આવતીકાલથી રાબેતા મુજબ પ્રાથમિક વિભાગના વર્ગોનું શિક્ષણ કાર્ય યથાવત ચાલુ રાખવામાં આવશે.
मैं संदीप फोगाट, પ્રિન્સિપલ ઓફ સરસ્વતી સ્કૂલ. आज लगभग 2 बजे के आसपास हमारे स्कूल में शायद शॉर्ट सर्किट होने की वजह से आग लग गई। बच्चे वहाँ पर नहीं थे। लगभग हमारी उस बिल्डिंग में 400 बच्चे बैठते हैं, लेकिन छुट्टी के बाद ये सब कुछ हुआ। और हमारे स्कूल में जो सिस्टम है फायर ब्रिगेड वाला, वो हमने इनबिल्ट कर रखा था। उसकी वजह से जब तक फायर ब्रिगेड पहुंची, हमने आग को कंट्रोल में कर लिया था। कुछ 10-12 चेयर और थोड़ा सा फर्नीचर का सामान जला है, बाकी जान माल की हानि नहीं हुई है।
फायर नहीं पहुंचने की वजह जो है जो वो है?
फायर नहीं पहुंचने की वजह यह है कि रास्ता जो है वो छोटा है और वहां से वो मुड़ नहीं पाई और कुछ ऐसे व्हीकल्स रास्ते में खड़े थे, जिसकी वजह से फायर ब्रिगेड वाले वहां तक अपनी उसको गाड़ी को नहीं लेकर आ पाए।